Valod ખાતે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાલોડ ખાતે આવેલ વાલ્મીકી નદીમાં ઉપરવાસ તથા વરસાદને કારણે ઘોડાપૂર આવેલ છે, ત્યારે આ ઘોડાપૂરમાં લોકોના ઘરો પાણીમાં ડૂબી જવા પામ્યા છે, તેમજ લોકોના વાહનો પણ નદીમાં તણાઈ જવા પામેલ છે. સમગ્ર વાલોડમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વાલોડ ખાતે મોટાભાગના વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાઈ ગયું હતું, ત્યારે ગટર યોજનાના અભાવે પાણી ભરાઈ ગયું હતું, પરંતુ હવે વાલોડ ખાતે આવેલ વાલ્મીકી નદીમાં પૂર આવતા સમગ્ર વાલોડ પાણીમય બની જવા પામ્યું છે. વાલ્મીકી નદીના ઉપરવાસના પાણી તથા વરસાદને કારણે પૂરની સ્થિતિ ઉદ્ભવી છે અને આખા વાલોડમાં પાણી ભરાઈ જવા પામેલ છે. તેમજ નદી કિનારે રહેતા લોકોના ઘર પાણીમાં ડૂબી ગયા છે અને લોકોની ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગયેલ છે. આ પાણીના પ્રવાહમાં વાહનો પણ તણાતા જોવા મળ્યા હતા અને પશુઓ પણ પાણીમાં તણાઈ ગયા હોવાની ચર્ચા જોવા મળી રહી છે. વાલ્મીકી નદી કિનારે આવેલ પુલ ફળિયામાં લોકોના ઘરો પાણીમાં ડૂબી જતા વહીવટી તંત્ર દ્વારા લોકોને તાત્કાલિક ધોરણે સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા અને સુરક્ષિત જગ્યાએ ખસેડીને તેમને જમવાની સુવિધા પણ કરી આપવામાં આવી હતી. તેમજ વહીવટી તંત્ર દ્વારા બચાવ ટીમને તૈનાત કરવામાં આવી હતી. વાલોડ ખાતે દરેક સ્થળે પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી હતી, તેમજ સ્મશાન પણ પાણીમાં જોવા મળ્યું હતું, તો ઘણા ખરા વિસ્તારોમાં નાના મોટા વૃક્ષ ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી હતી. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.